જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણાના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ કચેરી વિજાપુર દ્વારા વિશ્વ વસતી દિન અગિયારવે જુલાઈ બે હજાર પચીસની ઉજવણી સારું જનજાગૃતિ રેલી અને વર્કશોપનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ સરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આ રેલી અને વર્કશોપમાં આ વર્ષની થીમ "મા બનવાની ઉંમર એ જ્યારે શરીર અને મન તૈયાર હોય", આ સૂત્ર પર રેલી અને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળ લગ્ન એટલે કે નાની ઉંમરે લગ્ન થવા, નાની ઉંમરે માતા બનવું, જેના કારણે માતા શરીરથી તેમજ માનસિક રીતે તૈયાર હોતી નથી, જેની અસર બાળમરણ અને માતામરણ થાય છે. માતા તંદુરસ્ત ન હોય તો આવનાર બાળક પણ તંદુરસ્ત જન્મ થતો નથી. વસ્તી વધારાના કારણ બેરોજગારી, પ્રદૂષણ, રહેવાની સમસ્યા, જીવન જરૂરી વસ્તુઓનો ભાવવધારો, આરોગ્યની સેવાઓ આપવામાં તકલીફ, કુપોષણની સમસ્યા ઊભી થાય છે. વસ્તી વધારાની ઝડપ ચિત્તા જેવી, આવક કાચબા ચાલ જેવી, મોંઘવારી હરણની જેમ લાંબી છલાંગ જેવી, લોકોની જરૂરિયાત હાથીની જેમ વધી રહી છે. આ માટે વસ્તી નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. આરોગ્ય વિભાગ દ્વારા કુટુંબ નાનું રાખવા સારું તેમજ બે બાળકો વચ્ચે ગાળો રાખવા સારું જુદી જુદી કાયમી અને બિનકાયમી પદ્ધતિઓની સેવા વિનામૂલ્યે આરોગ્ય સ્ટાફ દ્વારા પૂરી પાડવામાં આવે છે. પુરુષ ઓપરેશન, સ્ત્રી ઓપરેશન તેમજ કોપર ટી, અંતરા ઇન્જેક્શન, છાયા ઓરલ પિલ્સ, માલા એન જેવી ગોળી વિનામૂલ્યે આપવામાં આવે છે. આ રેલીમાં female supervisor Renukaben, urban health officer અને અર્બન હેલ્થ કચેરી વિજાપુરના સ્ટાફ, આશાબેનો, આરબીએસકે સ્ટાફ, આશ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીઓ જોડાયા. સમગ્ર રેલી તેમજ વર્કશોપનું આયોજન તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યો. રિપોર્ટર ભરત પટેલ, વિજાપુર.